આપણને સ્કૂલ કોલેજમાં જે ઇતિહાસ ભણાવવામાં આવે છે તે ઇતિહાસ કાં તો તોડી મરોડી ભણાવવામાં આવે છે અથવા કેટલાક ઇતિહાસને ગુપ્ત કરી દેવામાં આવે છે, કારણ કે આ ઇતિહાસ આપણા માટે સમજવો કોઈના માટે ઘાતક હોઈ શકે છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ છે. સરદાર વલ્લભભાઈ પટેલનું આજે નિધન થયું હતું. એક મહામાનવ હું જો જ્યારે કહું છું ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા મહામાનવની વાત નથી કરતો, હું સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરું છું, જેણે આ દેશને અખંડ બનાવવામાં ખૂબ મહેનત કરી છે. આ સરદારની વાત છે અને આ એવા સરદારની વાત છે કે જે ગાંધીનો આંધળો ભક્ત હતો, ગાંધીનો આંધળો અનુયાયી હતો. વાત એવી કરવી છે કે એક અપપ્રચાર બહુ લાંબા સમયથી ચાલી રહ્યો છે અને એવા લોકો ચલાવી રહ્યા છે કે જેમને gandhi પસંદ નથી. જેમને gandhi પસંદ નથી તેવા લોકો ઘણા વર્ષોથી એક પ્રચાર ચલાવે છે કે ગાંધીએ સરદારને અન્યાય કર્યો. જો ગાંધીએ ધ્યાન રાખ્યું હોત, gandhi ઈચ્છા હોત તો સરદાર વડાપ્રધાન હોત, પણ ગાંધીજીએ સરદારને અન્યાય કરી નહેરુને વડાપ્રધાન બનાવી દીધા. જો sardar vallabhbhai patel વડાપ્રધાન હોત તો દેશનું ચિત્ર અને દેશનો નકશો કંઈક જુદો હોત, એવો એમનો દાવો છે. અને આ ઇતિહાસ આપણે જે ભણાવવામાં આવે છે કે જે અપપ્રચાર કરવામાં આવે છે તેને આપણે સહજ રીતે માની લઈએ છીએ, સ્વીકારી લઈએ છીએ, કારણ કે આપણે વાંચતા નથી, આપણે સમજતા નથી. પણ જો તમારે સમજવું હોય આખી ઘટનાને તો વિગતે વાત કરીએ. વાત એવી છે કે ખરેખર ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલને અન્યાય કર્યો હતો અને તેઓ વડાપ્રધાન થવાને લાયક હતા અને તેવી સ્થિતિ હતી, છતાં તેમણે સરદાર વલ્લભભાઈ પટેલને વડાપ્રધાન ના બનાવ્યા અને નહેરુને વડાપ્રધાન બનાવ્યા. આમાં કેટલી સત્યતા છે તો આ સમજવા આપણે જવું પડશે 1875માં. 1875 એટલે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ પછી તેઓ વિદેશમાં જઈને ભણે છે, બેરિસ્ટર બને છે અને ગુજરાત પાછા આવી અમદાવાદમાં વકીલાતનો વ્યવસાય કરે છે. આમ તો ઘટના એવી છે કે 1915માં જ્યારે ગાંધીજી આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે તે gandhi નહોતા, ગાંધીજી નહોતા, mahatma નહોતા, તેઓ મિસ્ટર gandhi હતા.
અમદાવાદ સેશન્સ કોર્ટની અંદર બે ધુઆધાર વકીલો પ્રેક્ટિસ કરતા હતા, જેમનું નામ હતું sardar vallabhbhai patel અને ગણેશ માવળંકર. ગણેશ માવળંકર એટલે આઝાદ ભારતની સંસદના પહેલા સ્પીકર. આ બંને મિત્રો હતા અને સારી વકીલાત પણ કરતા હતા. મિસ્ટર gandhi જ્યારે ભારત આવ્યા છે એવા સમાચાર મળે છે ત્યારે ગણેશ માવળંકર સરદાર વલ્લભભાઈને કહે છે કે આપણે કોઈ મિસ્ટર gandhi આવ્યા છે તેને મળવા જવાનું છે. વલ્લભભાઈ એવું કહે છે, મને કોઈ ગાંધીમાં રસ નથી, મારે મિસ્ટર ગાંધીને નથી મળવું. એટલે પહેલી મુલાકાત માત્ર ગણેશ માવળંકર અને મિસ્ટર gandhi વચ્ચે થાય છે. થોડાક સમય પછી sardar vallabhbhai patel અખબારમાં એક સમાચાર જુએ છે અને સમાચાર એવા હતા કે ગાંધીજી ખેડૂતોના પ્રશ્ને ક્યાંક રજૂઆત કરવા જાય છે અને અંગ્રેજ સરકાર તેમની અટકાયત કરે છે, તેમને કોર્ટમાં રજૂ કરે છે. ત્યારે gandhi એવું કહે છે કોર્ટમાં કે જો તમારી સામે લડવું એ ગુનો હોય તો ગુનો મને મંજૂર છે. આ વાત સરદાર વલ્લભભાઈ પટેલને હૃદયમાં જચી જાય છે, કારણ કે તેઓ ક્રિમિનલ લોયર હતા. કારણ કે જે લોયર હોય છે તેમને ખબર હોય છે કે ક્રિમિનલ્સ ક્યારેય પોતાનો ગુનો કહેતો નથી. પણ આ પહેલો એવો આરોપી એમને મળ્યો હતો કે સાંભળ્યો હતો, આ આરોપી એવું કહે છે મને ગુનો મંજૂર છે. સરદાર સાહેબને અંદાજ આવી જાય છે કે આ માણસમાં દમ છે અને સરદાર સાહેબ મિસ્ટર ગાંધીને મળવાનું મન બનાવે છે. મિસ્ટર gandhi અને સરદાર વલ્લભભાઈની પહેલી મુલાકાત ગોધરામાં થાય છે અને 15 મિનિટમાં જ સરદાર સાહેબ નક્કી કરે છે, બસ હવે બાકીની જિંદગી આ મહામાનવ જે મહાત્મા થવાના હતા, જે ગાંધીજી થવાના હતા, તેની સાથે જ પસાર કરવી છે. sardar vallabhbhai patel પોતાની વકીલાત છોડી દે છે અને એવી ધીકતી પ્રેક્ટિસ કે જમાનામાં સરદાર વલ્લભભાઈ પટેલના કોલર ધોવા માટે મુંબઈ જતા હતા. એટલા પૈસા, એટલી સંપત્તિ બધું છોડી તે ગાંધીની પાછળ ચાલી નીકળે છે. હવે વાત કરવી છે 1930ની. 1930માં gandhi દાંડી યાત્રાનું આયોજન કરે છે અને gandhi આશ્રમથી લઈને દાંડી જવાનું હતું તે પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ કરી લેવામાં આવે છે. અમદાવાદની સાબરમતી જેલમાં રાખવામાં આવે છે. આ વિસ્તારને આજે સરદાર યાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલની આ પહેલી ધરપકડ હતી 1930માં, જ્યાં એમને 3 મહિના રાખવામાં આવ્યા. સાબરમતી જેલમાંથી sardar vallabhbhai patel એક નાનકડું પુસ્તક લખે છે, જેનું નામ છે જેલ ડાયરી, આ જેલ ડાયરી નવજીવન ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે. 40 પાનાનું નાનકડું પુસ્તક છે. સરદાર વલ્લભભાઈ પટેલે જેલમાં ખૂબ જ ઓછું લખ્યું છે, સરખામણીમાં બીજા નેતાઓએ ખૂબ લખ્યું છે. આ જેલ ડાયરીમાં સરદાર વલ્લભભાઈ પટેલ 1930માં એવું લખે છે કે હવે આ અંગ્રેજ સરકાર મને રાજદ્વારી કેદી સમજે છે, મને જમવાનું તો સારું આપે છે, પણ મારી તબિયત હવે સાથ આપતી નથી. હું પાણીમાં રોટલો ચોળી તેમાં ગોળ નાખીને ખાઉં છું. એટલે આ વાત કરું છું 1930ની. 1875માં સરદાર સાહેબનો જન્મ થયો અને 30માં તેમને જેલમાં લાવવામાં આવ્યા ત્યારે તેમની ઉંમર 55 વર્ષની હતી. 55 વર્ષની ઉંમરે એક એવી બીમારીમાંથી સરદાર સાહેબ પસાર થઈ રહ્યા હતા કે તેઓ જમી શકતા નહોતા. પછી તો અસંખ્ય વાર સરદાર સાહેબની ધરપકડ થાય છે. 1947 જ્યારે આપણે આઝાદ થયા, એટલે કે સરદાર સાહેબની 1930માં 55 વર્ષની ઉંમર હતી, તેની અંદર બીજા 17 વર્ષ ઉમેરો તો 1947માં સરદાર સાહેબની ઉંમર 72 વર્ષની હતી. gandhi અને સરદાર બંનેને ખબર હતી કે સરદાર સાહેબની તબિયત નાદુરસ્ત રહે છે અને આ યંત્ર, આ મશીન કેટલા દિવસ ચાલશે અને કેટલા દિવસ સાથ આપશે તેની ખબર નથી. એટલે જ ગાંધીજી નહેરુને વડાપ્રધાન બનાવવાનો નિર્ણય કરે છે. તેના ઘણા બધા કારણો હતા. તેમાંનું એક કારણ એવું પણ હતું કે આપણે આઝાદ થઈ રહ્યા હતા, આપણે એક એવા વડાપ્રધાનની જરૂર હતી કે જે લાંબો સમય શાસન કરી શકે. જ્યારે આપણે આઝાદ થયા ત્યારે સરદાર સાહેબ 72 વર્ષના હતા અને નહેરુ સરદાર કરતાં 17 વર્ષ નાના હતા. આપણે એક યુવાન વડાપ્રધાનની જરૂર હતી. આપણે ઈચ્છતા હતા કે આપણે આપણા નેતાઓ જેમણે દેશને આઝાદ કર્યો છે તે લાંબુ જીવે, પણ તેવું થયું નહીં. સરદાર સાહેબની નાદુરસ્ત તબિયતને કારણે 1950માં સરદાર સાહેબનું નિધન થયું. જો ગાંધીએ નિર્ણય કર્યો હોત કે સરદાર વડાપ્રધાન થશે તો આપણે આપણા પહેલા વડાપ્રધાન માત્ર 3 વર્ષમાં એટલે કે 1950માં ગુમાવી દીધા હોત. દેશને એક મોટો આઘાત લાગ્યો હોત વડાપ્રધાન ગુમાવવાનો. સરદાર ગુમાવવાનો આઘાત તો ચોક્કસ ત્યારે પણ હતો અને આજે પણ છે. તો આ છે gandhi અને સરદારનો ઇતિહાસ, આ છે gandhi અને સરદારનો સંબંધ. જેમને સમજાય તેમને સારું છે, તો ખબર પડે કે આ દેશ અને દેશના લોકો કેટલા મહાન છે. આપણે સમજીએ તેના કરતાં તેમની ઊંચાઈ ઘણી વધારે છે. આ જ પ્રકારની ઘટના માત્ર ને માત્ર તમને Navajivan News ઉપર જોવા, સાંભળવા અને સમજવા મળશે, કારણ કે અમે તમારો અવાજ છીએ. અમારે જાણવું છે, અમારે સમજવું છે, અમારે ખુલ્લા આકાશમાં ઉડવું છે, અમારે બંધિયાર બની જવું નથી, અમારે કટ્ટર થઈ જવું નથી, અમારે સંકુચિત થવું નથી, કારણ કે અમે નવજીવન છીએ. તો જોડાઓ નવજીવન સાથે, Navajivan News સાથે. બેલ આઇકોન દબાવો, સ્ટોરી શેર કરો અને અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. ફરી વખત એક નવા વિષય સાથે બહુ જલ્દી તમને મળીશ. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.